maliyamiyanaના ચીખલી ગામ ખાતેથી હથિયાર બનાવતી મીની ફેકટરી સાથે એક ઇસમ ઝડપાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી એલસીબી ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે માળિયાના ચીખલી ગામ ખાતે મફતિયાપરામાં રહેતા આરોપી સલીમ કાદરભાઈ માલાણીના ઘરે દરોડો પાડી હથિયાર બનાવતી મીની ફેક્ટરી ઝડપી પાડી આરોપી સલીમને બે બાર બોર બંદૂક, બાર બોર બંદૂકના સાઠ ખાલી કારતૂસ, gun powder, welding machine, electric grinder, drill machine, સિંગરો, લોખંડના છરા, ચાંદલિયાના રોલ સહિત કુલ રૂપિયા ઓગણીસ હજાર સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી પાડી આરોપીની પૂછપરછ કરતા આરોપી સિદ્દીક ઉમેદ અલી કાજડિયાનું નામ પણ આ બનાવમાં ખુલતા પોલીસે બંને ઈસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બનાવમાં પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી સલીમ માલાણીએ યુટ્યુબમાં વીડિયો જોઈ હથિયાર બનાવવાનું શરૂ કરી છેલ્લા બેથી ત્રણ વર્ષથી પોતાના ઘરમાં જ બાર બોરની સિંગલ બેરલ બંદૂક બનાવી વેચાણ કરતો હોવાનું મંગળવારે મોડી રાત્રિના એલસીબીએ પાડેલા દરોડામાં ખુલવા પામ્યું છે.